ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં પાંત્રીસો પ્લસ રાખડીઓ બનાવી અને વર્લ્ડ રેકોર્ડમાં.
છેલ્લા છેલ્લે આ દિવ્યાંગ બાળકો પ્રતિવર્ષ રાખડીઓ તોરણ આપણે આજે કરીએ અને આનંદની વાત એ છે એની સમક્ષ પધારેલો છે. અને બીજી જો વાત કરું તો અને મિત્રો, આજે બધા એમના માટે કરીશ દિવ્યાંગ બાળકને કે પરમ પૂજ્ય નિર્ગુણદાસ પ્રદેશ વિશ્વ કક્ષાએ જઈને આવેલો છે દિવ્યાંગ હોવા છતાં.
આપણો પહેલો સ્ટુડન્ટ છે, સત્યાવીસ વર્ષથી આવે છે. આ એક રેકોર્ડ છે.
કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. સાથે બેઠેલા મહાનુભાવો, કેવલભાઈ અને આપ સૌ દિવ્યાંગ બાળકો અને એની સેવામાં રત સૌ સ્વયંસેવકો, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. નરસિંહ મહેતા કહી ગયા છે. અને હમણાં હમણાં બસો વર્ષ પહેલાંનું આપણે સંતરામ મહારાજનું જોઈએ તો પણ સંતરામ મહારાજે લક્ષ્મણદાસજી મહારાજને માટે લખ્યું છે કે શિષ્ય કો યોગારૂઢ બનાયા, જનસેવા કા મંત્ર બજાયા. એટલે યોગારૂઢ થવાનું તો છે જ, પણ એની ફલશ્રુતિ જનસેવા, સેવા જ જીવનની સાર્થકતા છે. ગમે એટલી આધ્યાત્મિક ઊંચાઈએ પહોંચ્યા પછી પણ મૈત્રી સંસ્થા આવી સરસ સેવા કરી રહી છે. અને રામાયણમાં ભગવાન રામજીએ સ્વયં કહ્યું છે કે પરહિત બસ જિનકે મન માહી, તિનકહ જગ કછુ દુર્લભ નાહી. જેના મનમાં હૃદયમાં પરોપકાર વસેલો છે એના માટે કોઈ પણ વસ્તુ અશક્ય નથી. એ જે સંકલ્પ કરશે એના સેવાના પૂરા થશે. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય જ્યોતિએ પ્રાર્થના, મૈત્રી સંસ્થા સેવાના પ્રકલ્પો માટે નવા નવા સંકલ્પો કરતા રહે અને મહારાજ શ્રી એમના સંકલ્પો પૂરા કરે એ જ અભ્યર્થના સહ સૌને જય મહારાજ.
મહારાજ કી જય.
આપણે પાંચ હજાર પ્લસનો આપણે લક્ષ્યાંક રાખ્યો છે અને બરોડાની સત્તર સ્કૂલોએ આપણે બે હજારનો તો ઓર્ડર ઓલરેડી આપી દીધો. આપણા છોકરાઓએ વર્લ્ડ રેકોર્ડ કરેલો છે પાંત્રીસો પ્લસ રાખડીનો, અને આ વર્ષે એ જ રેકોર્ડ આપણે એકાવનસો દર્જ કર્યો છે.
સાજિદભાઈ, હાથ કે સામો કરો. બોલો. કમ્પ્લીટ. પગ મૂકી દે ખિસ્સામાં.
આ લેડીઝની આવે છે.
દિવ્યાંગ જોડે કામ કર્યું વસ્તુને બનાવી છે અને આ વખતે આપણે એવું નક્કી કર્યું છે કે કંકોત્રી રાખડી.
ઓકે.
જે આપણો પરિચય આજે જે રાખી મેળાનો શુભારંભ થયો છે, શું કહેશો?
મારું નામ છે મેહુલ પરમાર અને હું મૈત્રી સંસ્થામાં ડાયરેક્ટર તરીકે સેવા આપું છું. મૈત્રી સંસ્થા છેલ્લા સત્યાવીસ વર્ષથી ખેડા જિલ્લાના દિવ્યાંગોના સર્વાંગી વિકાસ માટે કાર્ય કરી રહી છે. તાજેતરમાં જ્યારે રક્ષાબંધન પર્વ નજીક હોય તો છેલ્લા ત્રણ મહિનાથી સંસ્થાના દિવ્યાંગ બાળકો લગભગ પાંચ હજાર પ્લસ રાખડીઓ બનાવી છે અને આમાં કસ્ટમાઇઝ અને વિવિધ ડિઝાઇનર રાખડીઓ બનાવી છે, જેમાં રુદ્રાક્ષની રાખડી છે, સ્ટોનવાળી, લુંબા રાખડી, ભાભી રાખડી, વિવિધ પ્રકારની રાખડીઓ બનાવી છે. આ વખતનું મુખ્ય આકર્ષણ છે તો બાળકો માટે પણ અવનવી રાખડીઓ બનાવી છે અને આ તમામ રાખડીઓ અમે Mukul Madhav foundation, Finolex industries, Charusat university, આણંદની વિવિધ કોલેજો અને અમુક સ્કૂલોમાં એક્ઝિબિશન કરીએ છીએ અને એનું સેલિંગ કરીએ છીએ. આજે આ કાર્યક્રમનું વિધિવત ઉદ્ઘાટન કાર્યક્રમ રાખેલો હતો, જેમાં સંતરામ મંદિરના નિર્ગુણદાસ મહારાજશ્રી અને કેવલભાઈ વેકરિયા એલસીબીના પીઆઈ આવી અને તેમના સ્વહસ્તે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું છે. અને ખેડા જિલ્લાની અને નડિયાદની જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આ વખતની રક્ષાબંધન આપણે દિવ્યાંગ બાળકોના હસ્તે બનાવેલી રાખડીથી કરીશું. લોકલ ફોર વોકલ જે માન્ય મુખ્ય વડાપ્રધાન શ્રીનું સૂત્ર છે, તો આપણા સ્થાનિક બાળકોએ બનાવેલા રાખડીને આપણે સ્વીકારીશું અને એમને આત્મનિર્ભર બનાવીશું. Thank you very much. જય મહારાજ.